ના ના, ચાલે.
તમારું?
પ્રીતમબેન ભરતભાઈ પડિયાર, આ મનોનગર બે છે. આ પરમ દિવસ જે ઝઘડો થયો એ છોકરો ડિસ્ચાર્જ થઈને એના ઘરે ગયો છે. રોડ પરથી કોઈ જતો વ્યક્તિને એ લોકોએ પકડીને માર્યો. એ છોકરો બચાવ પક્ષમાં અમારી ગલીમાં આવ્યો તો અમે બહાર આવ્યા તો એ છોકરાને પીસીઆરમાં અમે નોંધાયું, તે પીસીઆર એને લઈ ગઈને અમે બહાર નીકળતા હતા ત્યાં સુધીમાં એ લોકોએ અમારા પર પથ્થરમારો કર્યો.
પથ્થર મારો કર્યો મારો કરીને અમે અને અમારા
બધા વૈરા હતા, એટલા બધા છોકરા વચ્ચે અમે પીસીઆર નોંધાઈ તો બી છતાં આટલી આટલી અરજી આપી છે પીસીઆરમાં અમે, તોય છતાં એ લોકો મારવા કોતર તલાવડી કોતર તલાવડીથી કમસે કમ પચાસ થી
અમારા છોકરા નાના નાના છે અને રમવાના હથિયારો લઈને મારવા આવે છે, હથિયારો લઈ.
તમે
સાહીઠ
તમે એ લોકોને ઓળખો છો?
પચાસ થી સાહીઠ જણા એ લોકો પથ્થર મારા. આ તમે જોઈ શકો છો, આખી ગલી રહી ભરેલું ત્યાં સુધી એ લોકો પથ્થરમાં.
તો લઈને જવાનું તે હોય જવા નતા દેતા.